નમસ્કાર મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના 2024 લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, આજે 1 ફેબ્રુઆરી એટલે કે ભારત સરકારનું જે બજેટ છે એ રજૂ કરવામાં આવ્યું છે અને ભારત સરકાર તરફથી, એટલે કે આપણા જે નાણામંત્રી છે નિર્મલા સીતારમણ, તેમને પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને સૌથી મોટી જાહેરાત કરી છે. મિત્રો, તેમણે આ વખતના બજેટમાં તેમણે જણાવ્યું છે કે આગામી 5 વર્ષોની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 2 કરોડથી પણ વધારે ઘર બનાવવાની એમની ટાર્ગેટ રાખ્યો છે. એટલે કે મિત્રો, આગામી 5 વર્ષની અંદર 2 કરોડથી પણ વધારે જે લાભાર્થીઓ છે તેમને પાક્કા ઘરનો ફાયદો થશે. તેમણે એ પણ જણાવ્યું હતું કે 2019થી લઈને 2023 સુધી, એટલે કે કોરોના ટાઈમ હતો છતાં પણ તેમને 3 કરોડથી પણ વધારે ઘર બનાવે છે, પરંતુ હવે આગામી 5 વર્ષમાં 2 કરોડથી પણ વધારે ઘર બનાવવાનો ટાર્ગેટ છે. તો મિત્રો, એનો મતલબ એ છે કે હવે જે લાભાર્થીઓને હજુ સુધી તેનો લાભ નથી મળ્યો તેમને હવે લાભ મળવાના ચાન્સ વધી ગયા છે, કારણ કે હવે જે ઘર બનાવવાની સંખ્યા છે તેમાં વધારો થવાનો છે. તો મિત્રો, તમે જો લાભાર્થીમાં આવો છો કે નહીં ચેક કરવું હોય તો એ યાદી તમારે કેવી રીતે ચેક કરવી તેને લઈને મેં એક વિડીયો બનાવ્યો છે આ ચેનલ પર. તમે આ ચેનલ પર જઈને વિડીયો જોઈ શકો છો. અને મિત્રો, હજુ સુધી તમે આ આવાસ યોજનાનું ફોર્મ ન ભર્યું હોય તો ફોર્મ પણ કેવી રીતે ભરવું એ પણ તમને આ ચેનલ પર એક બીજા વિડીયોમાં જણાવેલું છે. તો તમે એ વિડીયો જોઈને એ રીતે ફોર્મ ભરી દેજો. અને એ સિવાય જો બીજી કોઈ માહિતી મેળવવા માગતા હોય તો નીચે કોમેન્ટમાં જણાવજો, હું તમને જરૂરથી જણાવીશ. મિત્રો, આજની માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.